ગુજરાતમાં છેલ્લા 48 કલાકથી ધોધમાર વરસાદ, કેટલાય જિલ્લાઓના રસ્તા બંધ, તો રાપરનો તો મોટો પુલ તૂટી પડ્યો અને અનેક ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા. મિત્રો, ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી મેઘરાજા ધમધમતા વરસી રહ્યા છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. કચ્છમાં 12 ઇંચ અને સાબરકાંઠામાં તો 16 ઇંચ વરસાદ પડ્યો છે. ભારે વરસાદના કારણે કચ્છમાં અનેક રસ્તાઓ બંધ થઈ ગયા છે અને અનેક ગામડાઓમાં સંપર્ક તૂટ્યા છે. ભારે વરસાદને પગલે કચ્છમાં આજે શાળાઓ અને આંગણવાડીઓને રજા આપવામાં આવી છે. ભુજ, ભચાઉ અને લખપતમાં 3-3 ઇંચ વરસાદ વરસ્યો છે. રાપર તાલુકાનો સુવઈ ડેમ છલોછલ ભરાઈ ગયો છે, પરંતુ વરસાદના કારણે રાપરના સુવઈ અને ગૌરીપરને જોડતો પુલ તૂટ્યો છે, જેના કારણે ગામડાઓમાં સંપર્ક તૂટી ગયા છે. સાથોસાથ ખડીરના રતનપર ગામે મંડારવારી નદીમાં પાણીના ધસમસતા પ્રવાહમાં 5 ભેંસો તણાઈ ગઈ, પરંતુ ગામ લોકોએ જોખમમાં મૂકીને તેમને બહાર કાઢી લીધી. બીજી તરફ વરસાદથી નદીઓ, ડેમમાં પાણીની આવક વધતા ખેડૂતોમાં ખુશી છવાઈ ગઈ. ભારે વરસાદથી કચ્છના જળાશયો ઓવરફ્લો થઈ રહ્યા છે અને ખેતરોમાં જીવનદાયી પાણી પહોંચ્યું છે. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો તે તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને બસ, અમારા આજના વિડીયો માટે આટલું જ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.